ગુજરાતમાં સગીરાઓ પર દુષ્કર્મની ઘટનાઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. ભરૂચ જિલ્લાના zagadiya જીઆઈડીસીમાં જે સગીરા પર દુષ્કર્મ આચર્યા બાદ નરાધમે હેવાનતભર્યું કૃત્ય આચર્યું છે, તેના કારણે સમગ્ર ગુજરાતમાં તેના ઘેરા પડઘા પડ્યા છે અને લોકો પણ આ નરાધમ સામે ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે. ત્યારે આ મામલામાં દુષ્કર્મીઓ થરથર કાંપે, જે હાલ ગુજરાતની દીકરીઓ છે તે સલામતી અનુભવે તે માટે કડક કાયદો બનાવવાની માંગ ઉઠી છે. આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel એ આ મામલે સરકાર ઉપર પ્રહાર કર્યા છે અને આગામી દિવસોમાં કડક કાયદો બનાવવામાં આવે જેના કારણે જે આરોપીઓ છે તેમનામાં ડર બેસે તે પ્રકારની માંગ કરી છે. તેનો શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે Piyush Patel, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં થોડાક સમયથી સગીરાઓ ઉપર દુષ્કર્મના કિસ્સાઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. થોડાક સમય પહેલા સુરતના કોસંબામાં બાળકી પર સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. ત્યારબાદ વડોદરાની ભાયલીમાં, તે પછી બનાસકાંઠામાં સામૂહિક ગેંગરેપનો બનાવ બન્યો હતો અને હવે જે રીતે ભરૂચના zagadiya જીઆઈડીસીમાં હેવાનિયતભર્યું કૃત્ય આ નરાધમનું સામે આવ્યું છે, જેમાં સગીરાનું અપહરણ કર્યા બાદ આ નરાધમ છે તે હેવાનિયત ગુજારે છે. તે ઘટનાના રાજ્યમાં ઘેરા પડઘા પડ્યા છે. ગઈકાલે સરકારની કેબિનેટ બેઠકમાં પણ આ મુદ્દાને લઈને ગંભીર ચર્ચાઓ કરવામાં આવી હતી અને હવે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. જે ગુજરાતની આપણે મહિલાઓની સુરક્ષાને, દીકરીઓની સુરક્ષાને લઈને અગ્રીમ હોવાની વાત કહેવાય છે, પ્રાથમિકતા અપાતી હોય સુરક્ષા મામલે, પરંતુ તે ગુજરાતમાં આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ લોકોમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે આ મામલામાં દુષ્કર્મીઓ થરથર કંપી ઉઠે તે પ્રકારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાસે નવો કાયદો દુષ્કર્મીઓ મામલે ઘડવા માંગ કરવામાં આવી રહી છે, જેમાં આ કાયદામાં કડક પ્રોવિઝન હોવા જોઈએ જેના કારણે આરોપીઓ આ પ્રકારના કૃત્ય કરતા પહેલા 100 વખત વિચારે. આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patelનું નિવેદન સામે આવ્યું છે. તેમણે આ ઘટનાને લઈને સરકાર ઉપર પ્રહાર કર્યા છે. જે ગુજરાતમાં અવારનવાર બાળકીઓ પર દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે સરકાર આ દિવસોમાં લોકસભા અને રાજ્યસભામાં ચર્ચાઓ થઈ રહી છે, તેમાં વન નેશન વન ઇલેક્શનનું બિલ લાવી શકતી હોય તો આ દુષ્કર્મીઓ જે રીતે નીડર બન્યા છે, બેખૌફ બનીને આ પ્રકારના ઘટનાને અંજામ આપી રહ્યા છે, તેમના સામે કેમ કડક કાયદો નથી બની શકતો, તે પ્રકારને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે ને આ દુષ્કર્મીઓ, આ નરાધમો સામે કડક પગલાં લેવામાં આવે, કડક સજાની જોગવાઈ થાય તે માટે કાયદો ઘડવાની પણ તેમણે માંગ કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel, તે સાંભળી લો.
શરમ કરો શરમ.
દેશ ઉપર, ગુજરાત ઉપર વર્ષોથી અડ્ડો જમાવીને બેઠા છો. તમારા રાજની અંદર આ ભાજપ, જે ભ્રષ્ટ ભાજપ છે, એના રાજમાં અહીંયા ગુજરાતની અંદર, દેશની અંદર કંઈ કેટલા બળાત્કારના કિસ્સાઓ બની ચૂક્યા, તેમ છતાં પણ કોઈ સરકાર દ્વારા એવો કોઈ પાર્લામેન્ટની અંદર એવો કોઈ મુદ્દો ઉઠાવવામાં નથી આવતો કે એવો કોઈ કાયદો બનાવે કે જેનાથી આ બળાત્કારીઓના પગ કાપે. પરંતુ પાર્લામેન્ટમાં આ લોકો કાયદા બનાવવા જઈ રહ્યા છે, વન નેશન વન ઇલેક્શન. અરે તમારો તમારો રોટલો શેકવા માટે દેશની મા બેન દીકરી, ગુજરાતની મા બેન દીકરીની જીવને જોખમ છે. તમે પહેલા તો મા બેન દીકરી માટે કંઈક કાયદા એવા બનાવો અને આ બળાત્કારીઓ માટે એવા કંઈક કાયદા બનાવો કે મા બેન દીકરી સેફ રહે અને આ બળાત્કારીઓને ફાંસીની સજા થાય, જેથી કરી બીજા બળાત્કારીની હિંમત પણ ન થાય. ખૂબ દુઃખ સાથે ખૂબ જ શરમજનક ઘટના બની ગઈકાલે ભરૂચ જિલ્લાના zagadiya તાલુકામાં. આ ભરૂચ જિલ્લાના zagadiya તાલુકામાં 10 વર્ષની બાળકી સાથે ગઈકાલે બળાત્કાર થયો ને બળાત્કાર થયો એની સાથે એના હોઠ ઉપર કોઈ તીક્ષ્ણ હથિયાર વડે એને કંઈક મારવામાં આવ્યું, જેથી એને ખૂબ લોહી વહી ગયું. એના ગુપ્તાંગના ભાગની અંદર સળિયા જેવી કોઈક એવું કંઈક હથિયાર નાખી દેવામાં આવ્યું કે જ્યાંથી પણ એને ખૂબ પીડા થઈ હશે. પરંતુ હું સેલ્યુટ કરું છું ભરૂચ પોલીસને કે જેમને ગણતરીના કલાકોમાં આ આરોપીને પકડી પાડ્યો અને જેલના સળિયા પાછળ નાખ્યો. ભરૂચ પોલીસે તો એનું કામ કરી લીધું, પરંતુ સરકાર શું કરી રહી છે? ગુજરાતમાં અનેકવાર આવા બળાત્કારો બની રહ્યા છે મા બેન દીકરીઓ ઉપર, ત્યારે સરકારે આવા કોઈ મજબૂત કાયદા બનાવવા માટે પાર્લામેન્ટની અંદર બિલ પાસ કરાવવા જોઈએ કે બળાત્કારીઓને વિચાર પણ જો આવે તો એના પગ કાપી ઉઠે. પરંતુ તમારે તો વન નેશન વન ઇલેક્શન કેવી રીતે થાય, તમારા રોટલા કેવી રીતે શેકાય, તમારી સત્તા કેવી રીતે ન જાય, એનામાં તમારે તો ધ્યાન આપવું છે. ધ્યાન આપો આવા જે બળાત્કારીઓ છે, આ બળાત્કારીઓને ઉપર વર્ષોથી જેલ કાપી અને બહાર નીકળી જાય છે, એને જેલની સજા થઈ જાય છે, આજીવન કેદ થઈ ગઈ, 15 વર્ષ 20 વર્ષ જેલ કાપીને બહાર આવે, એનું જોઈને બીજા બળાત્કારીઓની હિંમત થાય. પરંતુ એવા કાયદા બેસાડો, એવા મજબૂત કાયદા બેસાડો. ગૃહમંત્રીને પણ કહેવા માંગુ છું કે તમે પણ જ્યારે આજે ગૃહ મંત્રાલય હાથમાં લીધું છે ત્યારે તમે બાબા સાહેબ ઉપર ટિપ્પણી કરો છો, આ શરમજનક વાત છે. તમારા આવા બળાત્કારીઓને ફાંસીએ લટકાવવા માટેની ટિપ્પણી કરવાની હોય, તમારે દેશની મા બેન દીકરી, ગુજરાતની મા બેન દીકરી કેવી રીતે સલામત રહે એના ઉપર તમારે વાત કરવાની હોય, પરંતુ તમે તો તમારી મનસા પામવા માટે, તમારી સત્તા ન જાય એના માટે તમે હરરોજ નવા નવા એક કારસાઓ ઘડી રહ્યા છો. ત્યારે હું ફરીથી આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું કે દેશની મા બેન દીકરી સલામત રહે એના માટેના કાયદા બનાવો, આ બળાત્કારીઓને ફાંસીની સજા થાય એના માટેના કાયદા બનાવો. અને હું આશા રાખું છું કે આ વિડીયો વધુમાં વધુ શેર થાય, જેથી કરી એ દરેક લોકો સુધી પહોંચે અને આ બેરી, મૂંગી અને આંધળી સરકાર પાસે પણ પહોંચે એવી આશા રાખું છું. અને આપણા દેશની મા બેન દીકરી સલામત રહે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આ આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ piysh patel તેમણે આ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપતા પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે, સાથે સરકારને પણ આડે હાથ લીધી છે અને તેમણે કહ્યું છે કે તમે વન નેશન વન ઇલેક્શન જેવા કાયદાઓ લાવવામાં વ્યસ્ત છો, પરંતુ જે દીકરીઓ અને મહિલાઓ પર સુરક્ષાના નામે જે ઘટનાઓ બની રહી છે તે મામલે પણ ગંભીરતા દાખવો અને આ પ્રકારનો કાયદો ઘડો કે આ પ્રકારના બનાવો ભવિષ્યમાં ના બને. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.